નામ નહીં લેવા છે, બરાબર છે, આ બરાબર છે, પણ આમાં સૌરાષ્ટ્ર પટેલ લેવા પાટીદાર સમાજ આખો, કાનજીભાઈ અને મારા બધા આ બેઠેલા સ્વજનો છે, કેમ કે ક્યારેક બારડોલીમાં મને મળવા આવી ગયા છે, પણ ખાસ તો તમે મને અહીંયા બોલાવી, પણ મારામાં વિચારનું વાવેતર સરદાર સાહેબે કર્યું હશે, એમના પુણ્યને કારણે હું આપની પાસે આવી શકી છું. બીજું, મારા માતા અને પિતા બંનેએ જીવન બારડોલીમાં સમર્પિત કર્યું અને 80 વર્ષ એમણે ત્યાં સેવા આપી અને ત્યાં જન્મવાનું મળ્યું. એ માતા પિતાના કારણે, એમની પુણ્યાઈને કારણે હું આપની પાસે આવી શકી છું. એ પરમાત્માનો અને મારા માતા પિતાનો આભાર માનું છું. સરદાર સાહેબ બારડોલીમાં મહાત્મા ગાંધીએ એમને મૂક્યા. એમણે એમ કીધું કે સાબરમતી આશ્રમ મારાથી ખોલ્યું છે એટલે મારાથી આવી શકાશે નહીં, તમે સત્યાગ્રહ કરવા જાઓ. અને સરદાર સાહેબે બધા થાણામાં તપાસ કરી તો બારડોલીનું થાણું એવું કે એમાં ખૂન કેસ નહીં, એટલે એમણે બારડોલી પસંદ કર્યું અને અહિંસાની પ્રયોગભૂમિ તરીકે બારડોલીને પસંદ કર્યું. તમે આખા સમાજે મને અહીંયા ઊભી કરી છે, પણ એની પાછળ વિચારનું વાવેતર સરદાર સાહેબે કર્યું. કારણ કે મને જેમ આપ બધા બેઠા છો એમ મને પાસે બેસાડે સરદાર સાહેબ, ને પછી એક વસ્તુ અમને કે ગરીબોની સેવા એ જ ઈશ્વર સેવા છે. એટલે મિત્રો, એ વિચારનું જે વાવેતર અમારામાં કર્યું તે તમે પણ તમારા વિચારોનું વાવેતર કર્યું છે, માટે તમે અહીંયા બધા આવી શક્યા છો. અને એમાં સૌરાષ્ટ્રની ભૂમિ અને એનું તમારામાં વાવેતર, તો જ આ 75માં એટલે 45 75માં 45માં આ ગુરુવારે તમારી પાસે મને આવવાનું મારું અહોભાગ્ય માનું છું. એટલા માટે મિત્રો, કે કોઈક લોખંડી પુરુષ આપણને એવા લોખંડી વિચારો આપી જાય ત્યારે જ આપણે આ વાત કામ કરી શકીએ. મારા માતા પિતાએ મને એમ કહ્યું કે તું અહીંયા કામ કર, અહીંયા પાસે જ હરિઓમ આશ્રમ છે, એના અમારા ગુરુ પૂજ્યશ્રી મોટા ચુનીભાઈ ભગત, એમણે પણ કીધું કે તું બારડોલીમાં આ ખોલ. એટલે મિત્રો, પૂર્વ આખી પટ્ટી છે, એમાં ગરીબ દીકરીઓને લઈ આવવાનું એક કામ સરદાર સાહેબના સંદેશાને આમાં વાવીને એમણે મને શીખવાડ્યું. એટલે એ કામ આજ 60-70 વર્ષથી કર્યા કરું છું. તમે બધા મિત્રો તો મારી પાસે આવ્યા છો અને મને અહીંયા તમે બોલાવી એ બદલ હું તમારો બહુ આભાર માનું છું. સરદાર સાહેબ બારડોલીમાં આવે એ બારડોલી એમને અતિ પ્રિય સ્થાન. અને મારા પિતાજીને એવું કહ્યું કે ઉત્તમચંદ, તું ઘર બહાર બધું છોડીને આવી ગયો છું, પણ તારો સ્વભાવ એવો સરસ છે કે સ્વરાજ માટે નીકળેલા બધા લોકોને તું અહીંયા વસાવું હું તો તું એને સાચવી શકીશ. અને એમણે સ્વરાજ આશ્રમની સ્થાપના કરી, એમાં મને રહેવાનું મળ્યું અને મારી આ ગરીબ દીકરીઓનું કામ કરતાં કરતાં એમની પુણ્યાઈથી અને મારામાં વિચારો બધા આવ્યા. અનેક લોકોએ વાત કરતાં કહ્યું તમને ભાઈએ પણ, એ બધાને કારણે આપની પાસે આવી શકાયું છે. ક્યારેક તમને સૌને પણ હું નિમંત્રિત કરું છું કે બારડોલી પધારજો, કેમ કે એ આશ્રમમાં એમણે પોતાનું જીવન આપીને વલ્લભભાઈમાંથી સરદાર બન્યા, એમ તમે બધા એ સરદાર બનેલી ભૂમિને જોવા પધારજો. અને ત્યાંય મારી નાનકડી બધી કામ કરતી અને ભણતી દીકરીઓને જોવા પધારજો. હું તમને સૌને નિમંત્રિત કરું છું. અને તમે મને સરદારના નામે અહીંયા બોલાવી. મને યાદ છે કે મેં એવું પૂછ્યું એમને સરદાર સાહેબને કે આ પાર્લામેન્ટ પાર્લામેન્ટ કરે છે એ શું છે? એટલે સરદાર સાહેબે કીધું ચાલ દિલ્હી મારી સાથે. મને એ બેઠેલા પાર્લામેન્ટમાં ત્યાં મને બેસાડી લઈ જઈને. મારા બાપુજી તો મારા બાપુજી તો બધું છોડીને આવેલા, એટલે એમની પાસે એકે પૈસો નહીં. એટલે શું કીધું એમણે કે આ ત્યાગ કરતા શીખવાડ્યું તો આ ત્યાગી પુરુષે જ્યાં સરદાર સાહેબને ઊભા રાખ્યા છે બેટ ઉપર, એ બેટનું નામ સાધુ બેટ છે. એ સાધુ બેટ પર આ સાધુ જ ઊભો રહી શકે, ભલે સરદાર વલ્લભભાઈ પટેલ હોય. અને એ જ વલ્લભભાઈને, સરદારને તમે અહીંયા ઊભા રાખ્યા છે. મને ભાઈ પૂછતા હતા કઈ આંગળી પકડેલી, મેં જમણા હાથની પહેલી આંગળી પકડીને હું ફરતી હતી, એ વાત પણ હમણાં કરી. તો મિત્રો, તમે સૌ એ સ્વરાજ આશ્રમ જોવા માટે પધારજો, જેથી સરદારનો સાચો સંદેશો અને સાચી વાત તમને જોવાની મળશે. આ બધી આ લોકોની પુણ્યાઈને કારણે, અથવા તો તમારા શબ્દોમાં કહું છું કે તમે બધા વિચારોનું જે વાવેતર કરો છો, એવું વાવેતર ત્યાં પણ એક કરેલું છે, તે જોવા પધારજો. એ જ બધાની પુણ્યાઈને કારણે તમારી પાસે આવી શકી છું. ધન્યવાદ અને નમસ્તે.